સમાચાર અમરેલીથી મળી રહ્યા છે. ધારીના પ્રેમપરા વિસ્તારમાં ગેરકાયદેસર મિલકત પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. ધારીના અસામાજિક ઇસમની ગેરકાયદેસર મિલકત પર ડિમોલિશન કરવામાં આવ્યું. માવજી પૂના વાઘેલાની પ્રેમપરાની મિલકત તોડી પાડવામાં આવી છે.
ધારી તાલુકાના પ્રેમપરા વિસ્તારમાં આવેલ માવજીભાઈ પુનાભાઈ વાઘેલા નામના ઈસમ કે જેના વિરુદ્ધ શરીર સંબંધી ગુનાઓ તેમજ પ્રોહિબિશનના અનેક ગુનાઓ નોંધાયેલ છે, તેમજ 2022માં પાસા હેઠળ પણ એની અટકાયત કરવામાં આવી છે. તેના દ્વારા સરકારી જમીન પર દબાણ કરી અને રહેવામાં આવતા હતા. એના વિરુદ્ધમાં અમે કાર્યવાહી કરી અને આજરોજ એ દબાણ દૂર કરવામાં આવેલ છે. સાથે સાથે ધારીના લેનપરા વિસ્તારમાં આવેલ એક બાપા સીતારામનો ઓટો અને નવી વસાહતમાં પણ એવું એક ધાર્મિક દબાણ નોંધાવવામાં આવેલ છે, જેની સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અનુસાર આજ રોજ દૂર કરવામાં આવેલ છે.
પ્રોહિબિશન અને પાસાના આરોપીએ સરકારી જગ્યામાં ગેરકાયદેસરપણે બાંધકામ કર્યું હતું, જેની સામે તંત્રએ કાર્યવાહી કરી છે. ધારી વહીવટી તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ મિલકત પર ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. તો ધારીના લેનપરા વિસ્તાર અને નવી વસાહતમાં ધાર્મિક દબાણ પણ દૂર કરવામાં આવ્યું છે. સંજય વાળા, KALAM SHAKTI NEWS, ધારી.